આ ચંદ્રગ્રહણ ભારતમાં માન્ય રહેશે નહીં. ચંદ્રગ્રહણ મિથુન, સિંહ અને મકર રાશિના લોકો માટે શુભ રહેશે. મેષ, કર્ક, કન્યા, કુંભ અને મીન રાશિના લોકોએ રાખવી સાવધાની. હોળીને મુખ્ય તહેવારોમાં એક ગણવામાં આવે છે. લોકો આખું વર્ષ રંગોના તહેવારની રાહ જોતા હોય છે. વૈદિક કેલેન્ડર મુજબ હોલિકા દહન ફાગણ મહિનાના શુક્લ પક્ષના પૂર્ણિમાના દિવસે કરવામાં આવે છે. બીજા દિવસે ધૂળેટી રમવામાં આવે છે. આ કારણે આ વર્ષે હોલિકા દહન અને ચોવીસમી માર્ચે થશે અને ધૂળેટી પચીસ માર્ચે થશે. હોલિકા દહનની છાયામાં બે હજાર ચોવીસની હોળી ખૂબ જ ખાસ માનવામાં આવે છે. આ વખતે હોળી ચંદ્રગ્રહણની છાયામાં હશે. ચંદ્રગ્રહણ ધાર્મિક અને જ્યોતિષશાસ્ત્ર મુજબ જણાવી દઈએ કે વર્ષ પહેલા આ ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થવાનું સવારે દસ ત્રેવીસથી બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલશે. ચંદ્રગ્રહણ ફ્રાન્સ, ઇટાલી અને હોલેન્ડ, દક્ષિણ આફ્રિકા અને ઉત્તર દક્ષિણ આફ્રિકા, જાપાન, સાક્ષી અને ઓસ્ટ્રેલિયા જેવા ચંદ્ર ભારતમાં માન્ય રહેશે નહીં અને સૂચિત સમયગાળો માનવામાં આવશે નહીં. જ્યોતિષ ચંદ્રગ્રહણ ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે કે તેની અસર તમામ બાર રાશિઓ પર પડે છે. કેટલીક રાશિઓ પર તેની શુભ હોઈ શકે છે, કેટલીક કેટલાક રાશિઓ પર નકારાત્મક પરિણામોનો સામનો કરવો પડી શકે છે. હોળી પહેલા પડતું ચંદ્રગ્રહણ મિથુન, સિંહ અને મકર રાશિના લોકો માટે શુભ રહેશે. તેને આર્થિક સફળતા મળશે તેમની બીજી તરફ મેષ, કર્ક, કન્યા અને કુંભ રાશિના લોકો માટે આ ખાસ સાવધાની રાખવી.